નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે ફરી એક વખત આપણે આપણા જીરાના બજાર પર એક સામાન્ય ચર્ચા કરી લઈએ, એટલા માટે કે વીતેલા ઘણા દિવસોથી આપણે જોઈ રહ્યા છીએ કે ભાવોમાં કોઈ સુધારો નથી આવતો અને ક્યારેક ક્યારેક ઘસારો આવી જાય છે અને આવી ગયેલો ઘસારો ટકી જાય છે. ઘસારા પછી પાંચ દસ રૂપિયાનો વધારો મળે, ફરી પાછો મોટો ઘસારો આવે, એટલે લગભગ આપણે સારામાં સારો માલ પણ વીસ કિલોએ ચાર હજાર રૂપિયાની અંદર પહોંચી ગયા છીએ, આવી પરિસ્થિતિ છે. સામે આવકો જે કાંઈ આપણા તરફથી માર્કેટિંગ યાર્ડોમાં થઈ રહી હોય એ આવકો પણ ખૂબ મર્યાદિત પ્રમાણમાં છે, પણ ભાવોમાં સુધારો નથી આવતો. એના જે કાંઈ કારણો અને મુખ્ય કારણો જે કાંઈ છે એની ચર્ચા આપણે પાછળના ઘણા દિવસોથી સતત કરતા રહ્યા છીએ, પણ તેમ છતાં ખેડૂતો તરફથી જે સવાલો આવે છે કે હવે જીરામાં શું થાય, હવે જીરામાં શું થાય, તો આ સવાલોના જવાબ રૂપે ચર્ચા કરવી આપણા માટે અનિવાર્ય બની જાય છે અને તેથી આપણે આજે ફરી એક વખત જીરા પર ચર્ચા કરીએ છીએ. હવે ભાવોના વધારાની શક્યતાઓ જે કાંઈ હોય એ શક્યતાઓ પૈકી મુખ્ય શક્યતાઓ એટલે વિદેશના બજારમાં આપણે ત્યાંથી મોટા પ્રમાણમાં માલના વેપારો અને ઉત્સાહપૂર્વક ભાવમાં વધારો મળે એવા બજારથી આપણા માલના નિકાલની શક્યતાઓ. તો આવું અત્યારે આ સિઝનમાં રહ્યું નથી, એટલા માટે કે યુરોપીય દેશોનું જે કાંઈ બજાર છે એ બજારની અંદર નવા હરીફો છેલ્લા બે વર્ષથી ધીમે ધીમે દાખલ થઈ રહ્યા હતા, એ આ વર્ષમાં થોડો મોટો પાક લઈ અને બજારમાં આવ્યા છે અને સસ્તું વેચી રહ્યા છે. હવે જે નવા દેશો નવા ખેડૂત તરીકે જીરું ઉત્પન્ન કરી અને યુરોપના બજારમાં આપણી સામે હરીફાઈમાં ગોઠવાઈ ગયા છે એ દેશો છે ઇજિપ્ત, સિરિયા, ટર્કી, ઈરાક. આ જે દેશો પોતાનું ઉત્પાદન લઈ અને આવ્યા છે એણે મોટા ભાગનું યુરોપ અને અમેરિકાનું બજાર કવર કર્યું છે આપણી સામે. એટલે આપણો માલ ત્યાં જે કાંઈ જઈ રહ્યો છે એ માલ માત્ર ને માત્ર આ દેશો તરફથી આવી રહેલા માલના ભાવના ધોરણે જ વેચાઈ રહ્યો છે. હવે આપણા માલના ભાવમાં વધારો તો જ આવે જો યુરોપ અમેરિકાના વિસ્તારમાં આ દેશો તરફથી આવતો માલનો પુરવઠો ઘટે, અગર તો બંધ થાય. પણ અત્યારે આ સિઝનમાં એમને ત્યાં ઉત્પાદન સારું હોવાના આંકડાઓ જે કાંઈ જાહેર થઈ રહ્યા છે એના આધારે આપણે જોઈએ તો એમના તરફથી માલનો પુરવઠો નજીકના દિવસોમાં મોટા પાયે ઘટી જાય, નોંધપાત્ર રૂપમાં ઘટી જાય અને માત્ર આપણો જ માલ ઉપયોગમાં આવી શકે આવા સંજોગો આ સિઝનમાં અત્યારે દેખાઈ રહ્યા નથી. હવે યુરોપ પછી આપણા જીરાના ઉત્પાદનનું એક બીજું આંતરરાષ્ટ્રીય બજાર એટલે આપણા દક્ષિણ એશિયાના દેશો. દક્ષિણ એશિયાના આપણા દેશો એટલે ઇન્ડોનેશિયા, મલેશિયા, થાઈલેન્ડ, ફિલિપાઇન્સ, આ બધા દેશોની અંદર આપણો માલ જીરાનો એમની જરૂરિયાત પ્રમાણે જઈ રહ્યો છે. પણ આ બધા દેશો નાના છે, એમની વસ્તી ઓછી છે, જરૂરિયાતો પણ ઓછી છે, એટલે ત્યાં કોઈ લાખો ટન આપણો માલ ચડી જાય એવી શક્યતાઓ નથી. બહુ ઓછી માત્રામાં આપણો માલ ત્યાં જઈ રહ્યો છે અને જે માલ જઈ રહ્યો છે એ માલ મોટા ભાગે સેન્ટર તરીકે, રેન્જ સેન્ટર તરીકે કહીએ આપણે કે રેટ સેન્ટર તરીકે આપણે કહીએ, યુરોપિયન બજારમાં જે ભાવ મળી રહ્યા છે એ જ ભાવથી આ વિસ્તારોમાં પણ આપણો માલ જઈ રહ્યો છે. એટલે યુરોપના બજારમાં આપણો માલ જવાની શક્યતાઓ ઘટી ગઈ છે. દક્ષિણ એશિયાના દેશો એમની જરૂરિયાત જેટલો માલ જઈ રહ્યો છે, પણ મોટો માલ જવાની સંભાવનાઓ ત્યાં નથી. મોટા માલની સંભાવનાઓ જે કાંઈ છે એ માત્ર ને માત્ર ચાઇના અને બાંગ્લાદેશ, આ બે દેશો પૂરતી જ છે. આપણા કુલ ઉત્પાદનમાંથી ચોથો ભાગ કે ત્રીજા ભાગ સુધી આપણી પાસેથી ખરીદી કરી શકે એટલી મોટી જરૂરિયાત હોય તો આ માત્ર બે દેશો છે, બાંગ્લાદેશ અને ચીન. હવે બાંગ્લાદેશ અને ચીન તરફથી આ વર્ષમાં જુદા જુદા કારણોસર મોટા પાયે ખરીદી નથી નીકળી રહી. ચાઇના પોતે વાવેતર કરે છે અને આ વર્ષમાં એમને ત્યાં વાવેતર વિસ્તારમાં વધારો થયો અને ઉત્પાદનમાં પણ વધારો થયો હોવાની ચર્ચાઓ આવી રહી છે. એમના તરફથી કોઈ પાકા આંકડાઓ ક્યારેય આપવામાં આવતા નથી, પણ ચર્ચાઓ બજારમાં ચાલે છે. હવે આ તરફ પણ મોટા માપમાં આપણો માલ જો ન જઈ શકે તો ત્રણેય બાજુની દિશાઓ એટલે કે યુરોપની દિશા, દક્ષિણ એશિયાઈ દેશો અને આપણા પડોશી દેશો, આ બધી જગ્યાએ આપણા માલની જાવકમાં એટલે કે વેપારમાં કમી આવી જાય તો છેલ્લે પાછળ બચે છે આપણું પોતાનું રાષ્ટ્રીય બજાર. જીરાની આપણા પોતાના દેશની જરૂરિયાત કેટલી? તો આપણા પોતાના દેશની જે કાંઈ જરૂરિયાત છે જીરાની એ લગભગ પોણા ચાર લાખ ટનથી લઈ અને ચાર લાખ ટન આસપાસની ગણવામાં આવી રહી છે. એટલે આપણા દેશની જરૂરિયાત પ્રમાણેનો માલ બજારમાં પૂરતા પ્રમાણમાં છે. વિદેશના કોઈ પણ બજારોમાં વધારે પડતો માલ આપણો પહોંચી જાય, સારા ભાવથી પહોંચી જાય, આ શક્યતાઓ અત્યારે કોઈ પણ બાજુથી દેખાઈ રહી નથી. તો હવે ભાવ વધવાની સંભાવનાઓ અને શક્યતાઓ કેવા કેવા કારણોસર? તો એમાં એક કારણ સૌથી પહેલું અને ક્યારે દાખલ થઈ જાય એની કોઈ નિશ્ચિતતા ન હોય એવું એક કારણ એટલે બજારમાં સટ્ટાબાજી. આપણે વીતેલા દિવસોમાં પણ જોયું કે એપ્રિલ મહિનામાં સટ્ટાબાજી થઈ અને સટ્ટાબાજીએ ભાવને લગભગ પચીસ થી સત્યાવીસ ટકા જેટલો વધારી દીધો દસ થી બાર દિવસના સમયગાળામાં. એટલે સટ્ટાબાજી જો સક્રિય થાય કોઈને કોઈ કારણોસર તો સટ્ટાબાજીના આધારે ભાવ વધી શકે છે અને સ્થાયી રૂપમાં બજારમાં ભાવ વધવાની શક્યતા એટલે ચાઇના અને બાંગ્લાદેશ તરફથી ખરીદી. હવે ચાઇના અને બાંગ્લાદેશ તરફથી ખરીદી થાય આ વર્ષમાં અને મોટા પાયે ખરીદી થાય એવા સંજોગો બિલકુલ નજીકના દિવસોમાં અત્યારે તો દેખાઈ રહ્યા નથી. લાંબા ગાળે એટલે કે મહિનો, દોઢ મહિનો, બે મહિના પછી એમની જરૂરિયાત ઊભી થયેલી હોય અને ઊભી થયેલી જરૂરિયાતના ધોરણે એ લોકો તરફથી ખરીદી નીકળે તો આપણા માલના ભાવોમાં વધારાની શક્યતાઓ બને છે. ભાવમાં વધારા માટેની હવે રહેલી માત્ર બે શક્યતાઓ, એક ચાઇના બાંગ્લાદેશ તરફથી થનાર ખરીદી અને બીજું આપણા સ્થાનિક બજારમાં સટ્ટાખોરો દાખલ થાય અને સટ્ટાના આધારે બજાર વધે. આ સિવાય જીરાના પાકમાં આ વર્ષમાં અત્યારના નજીકના દિવસોમાં ભાવોમાં આપણને નોંધપાત્ર વધારો મળી શકે એવી શક્યતાઓ વ્યાપારી ધોરણે, બજારના ધોરણે, બજારની જરૂરિયાતના ધોરણે દેખાઈ રહી હોય એવું ચિત્ર બજારમાં નથી મિત્રો. તો આપણી પાસે જીરાનો પાક જે કાંઈ હોય એ પાક ઉપર આ સ્થિતિને ધ્યાનમાં રાખી અને આપણે નિર્ણય કરવાનો છે. અત્યારના સમયે વેચવા જોગ આપણને લાગતું હોય તો આ ભાવથી પણ આપણે આપણામાંથી કેટલોક માલ વેચી શકીએ છીએ, કેટલોક માલ સંગ્રહી શકીએ છીએ, અગર તો પૂરેપૂરો માલ હજી ભાવ વધવાની અપેક્ષામાં આપણે સાચવી પણ શકીએ છીએ. આજના દિવસે જીરાની વર્તમાન પરિસ્થિતિ ઉપર જ્યારે આપણે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ ખૂબ જરૂરી છે અને આપના તરફથી એને માટેના પ્રયાસો થશે એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.